ઈસ્લામના નામે કૌભાંડ, મોડસ ઓપરેન્ડી. તમે જોયું હશે કે ઇન્ટરનેટ ઉપર એક વીસેક વર્ષનો યુવાન પોતે સ્કૂલ ને મદ્રેસો બનાવવો છે એમ કરી અને કરોડો રૂપિયા ભેગા કરી લે છે. માત્ર એક વ્યક્તિને એકસો રૂપિયા મોકલવાનું કહે છે અને કરોડો રૂપિયા ભેગા કરી લે છે. સરકાર પણ એના બેંક ખાતામાં આટલા બધા પૈસા આવેલા જોઈ અને ફ્રીઝ કરી દે છે ખાતાઓ, તો એ નવા ખાતાઓ બનાવી લે છે અને પાછો એમાં પાછા પૈસા જમા થઈ જાય છે. પછી એક આલીશાન જે પ્લોટ ખરીદ્યો હોય એની ઉપર એ એ સ્કૂલ ને દારુલ ઉલૂમ જેવું બનાવી નાખે છે. અને એ આહવાન આપતો કે ભાઈ આપણે છે ને બધાને મફત જ તે શિક્ષણ આપશું, પરંતુ જ્યારે ચાલુ થઈ એ શૈક્ષણિક સંકુલ તો એ ફી લેવા માંડ્યો અને પાછો એ ફી લેવાની બધાએ આક્ષેપ કર્યો કે ભાઈ આમાં મફત શિક્ષણ હતું, તો પાછો એ સામી દલીલ કરવા માંડ્યો કે ભાઈ અમારે તો આટલો ખર્ચો થાય તો આમાં કેવી રીતે અમારે પૂરું કરવું. તો ઈસ્લામમાં આ પ્રકારે ઘણા બધા કૌભાંડો ચાલી રહ્યા છે. એ અંગે ટૂંક સમયમાં જ આપણે એક video Bashirbhai Lakhani YouTube channel ઉપર અપલોડ કરવા જઈ રહ્યા છીએ ઇન્શાઅલ્લાહ.